નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના પ્રસિદ્ધ અને અદ્ભુત આસ્થા કેન્દ્ર મહુડી દાદા વિશે. અને ખાસ કરીને એક એવો પ્રશ્ન જે લગભગ દરેક ભક્તના મનમાં આવે છે, મહુડીની સુખડી ઘરે શા માટે લઈ જવાતી નથી? આ પ્રશ્ન માત્ર નિયમ નથી, પરંતુ શ્રદ્ધા, વિશ્વાસ અને દાદાની આસ્થા છુપાયેલી છે. ચાલો આ રહસ્યને સંપૂર્ણ રીતે સમજીએ. મહુડી દાદાનું મહત્વ. મહુડી ગુજરાતના ગાંધીનગર જિલ્લામાં આવેલું ઘોડાપીર દાદાનું મંદિર છે. અહીં દેશ વિદેશથી લાખો ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે. માન્યતા છે કે સાચા મનથી કરેલી પ્રાર્થના કદી ખાલી જતી નથી. દાદા ન્યાય દેવતા તરીકે ઓળખાય છે, જે સત્ય તેને ફળ આપે છે અને અહંકારને તોડે છે. સુખડીનું મહત્વ. મહુડીમાં ચડાવતી સુખડી માત્ર પ્રસાદ નથી, પરંતુ તે મનોકામના પૂર્ણ થયાની નિશાની માનવામાં આવે છે. ભક્તો અહીં માનતા માને છે કે મનોકામના પૂર્ણ થાય પછી સુખડી ચડાવવી. ઘણી વખત એવું પણ બને છે કે સુખડી લઈ જવાતી કેમ નથી, એવો પ્રશ્ન લોકોના મનમાં થાય છે. દાદાની સ્પષ્ટ આજ્ઞા. લોકો વિશ્વાસ મુજબ દાદાએ પોતાના ભક્તોની આજ્ઞા આપી હતી કે મારા ધામમાં ચડાવેલી સુખડી અહીં ગ્રહણ કરવી, બહાર ન લઈ જવી. આ આજ્ઞાને આજે પણ ભક્તો ખૂબ શ્રદ્ધાથી પાલન કરે છે. સંપૂર્ણ સમર્પણનું પ્રતીક. સુખડી ત્યાં જ ખાવાનો અર્થ છે કે દાદાએ આપ્યું હતું ને તે આપવાનું જ છે. ઘરે લઈ જવાથી પોતાનો સ્વાર્થ જોડાય છે. અહીં ત્યાં ગ્રહણ કરવાથી અહંકાર તૂટી જાય છે. વિશ્વાસ અને વચનનો સંબંધ. ઘણા ભક્તોને દાદા વચન લે છે કે મારી મનોકામના પૂર્ણ થશે તો જ હું સુખડી ચડાવીશ. એ વચન પૂરું થયા પછી સુખડી ઘરે લઈ જાય એટલે કે વચન અધૂરું રાખવું એવી માન્યતા છે. લોક અનુભવો, ચમત્કારો સમય ઘણા ભક્તોને અનુભવ પ્રસિદ્ધ થયા છે. કેટલાક લોકો અજાણતા જાણીને સુખડી ઘરે લઈ જવાની કોશિશ કરી અને પછી કામમાં અટકાવ, માનસિક તણાવ, નુકસાન વગેરેના અનુભવોથી લોકોનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો. જ્યારે નિયમ પાલન કરનાર ભક્તો કહે છે કે દાદાને તરત સાંભળ્યું અને જીવનમાં શાંતિ આવી. સમાનતા અને ભક્તિત્વ. મહુડીના અમીર ગરીબ, નાના મોટા બધા ભક્તો એક સરખા જમીન પર બેસીને સુખડીનું ગ્રહણ કરે છે. અહીં કોઈ ભેદભાવ નથી, ફક્ત ભક્ત અને ભગવાનનો સંબંધ છે. મહત્વપૂર્ણ નોંધ. મિત્રો, આ નિયમ શાસ્ત્ર કે કડક કાયદો નથી, પરંતુ દાદા પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને પરંપરા છે. શ્રદ્ધાથી કરેલું કાર્ય ફળ આપે છે. તમે ક્યારે મહુડી જાઓ ત્યારે દાદાની આજ્ઞાનું, પરંપરાનું પાલન કરજો અને તેનું માન રાખજો, કારણ કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં ચમત્કાર આપમેળે થાય છે. જો તમને આ માહિતી ગમી હોય તો મારો વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મહુડી દાદા.